આપણે બે વાતો કરીશું પછી મોડી રાત સુધી, જેની સુઈ જાય ને એટલે એની બર્થડેની સરપ્રાઈઝની વાતો કરીશું. એ નાટક ના કર ને ખોટા. અરે ફોનમાં બોલીએ છીએ, સિક્રેટ છે. અરે રિસાઈ ના જઈશ, તારી બર્થડેનું જ અમે આયોજન કરીએ છીએ બધું. ગુડ મોર્નિંગ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો ગાઈસ, અત્યારે મને 102 ફીવર છે. હું જાઉં છું હોસ્પિટલ દવા લેવા માટે. 12:30 થયા છે, દક્ષને આવવાનો ટાઈમ થયો છે. હજી મેં કશી રસોઈ બનાવી નથી, હું સૂઈ જ રહી હતી, પણ મેં કીધું હવે મારાથી નહીં સહન થાય તો હું ફટાફટ જાઉં છું હવે અત્યારે હોસ્પિટલ અને આવીને લોટ બાંધ દઉં. લોટ બાંધીને પછી છોકરાઓને ખાલી રોટલીને ગોળ ખવડાવી દઈશ, બાકી હવે બીજી કંઈ તાકાત નથી મારામાં બનાવવાની. તો પહેલાં તો દવા લઈ આવું તો સારી થતી જાઉં. એટલી શરદી થઈ ગઈ છે, એટલી શરદી થઈ ગઈ છે ને, ગઈકાલ આખી રાત હું નહીં સૂતી, આખી રાત. હું દવા ને શાકભાજી બધું લઈને આવી અને અમારા જેનીશભાઈ અહીંયા બેટ ભૂલી ગયા છે. જો પછી ઘરે આવીને રડા રડ કરે. અત્યારે મેં જોયું તો રિસેપ્શનમાં પડ્યું છે, હવે લઈ લઉં. ફાઇનલી દવા લઈ આવી છું. હવે ફટાફટ જમવાનું બનાવું, રોટલીનો લોટ બાંધું, રોટલી કરું અને રોટલી છાશમાં વઘારી દઈશ, કેમ કે શાક ને એવું કશું જ નથી. અત્યારે લઈ આવી શાક, પણ બનાવવાનો ટાઈમ નથી મારી પાસે. તો ગાઈસ જો, હું તો મસ્ત સૂઈ ગઈ હતી દવા પીને, પણ આ પ્રતિકને બી રજા છે તો ગાડલું બાટલું બહાર લાવી. તો બાપ દીકરો આખું બપોરે એટલી મસ્તી કરી છે ને એની કોઈ હદ નથી. બોલો, જો હવે આને આ કાઢ્યું, જોયું? તો ગાઈસ, મસ્ત ખાઈ પીને સૂઈ ગયા હતા. કામ એવું ને એવું બધું પડ્યું હતું, અત્યારે ઉઠીને કર્યું. હવે થોડું દવા કર્યા પછી ફીલ બેટર લાગે છે. અને અમારા દક્ષુભાઈ જાય છે સાયકલિંગ કરવા. હું ને પ્રતિક જઈએ છીએ આજે બીજો કંઈક ફ્લેટ જોવા, સારો હોય તો. અને જેનીશભાઈ ગાયબ થઈ ગયા છે, ક્યાં ગયા છે ખબર જ નથી. હે દક્ષ, જેનીશ ક્યાં ગયો? જેનીશ મળતો, અલા મળી ગયો, કઈ છે દક્ષુ? નીચે સાયકલ ચલાવે છે, ઘરે કોઈ નથી. ઓકે, તો જો અમારા સાહેબે ગાડી કાઢી છે, હવે ગાડી લઈને અમે જઈએ છીએ ફ્લેટ જોવા માટે. તો ચલો પહેલાં ફ્લેટ જોઈ આવીએ કેવો છે કેવો નહીં, કેમ કે અમારા ફ્લેટને તો હજી બહુ વાર લાગે એવું છે અને ખોટું રેન્ટ ભરવું એટલે. જેનો જો જો જો, આ કેવો છે? ઉપર રમે છે? હા રમો. હા, તારે જવું હોય તો જા ને, જવું છે તારે? સાયકલિંગ કરીને પછી જા. હા, છોકરાઓને કીધું પણ છોકરાઓ આવ્યા નહીં, એટલે અಯ್યો મોટો બમ્પર આવ્યો, એટલે હું ને પ્રતિક જોઈ આવીએ કે ઓય તમે કેમ ચલાવો? પેલા નામ દે પાછા.
હા, હું આ પટ્ટામાં હતો, રોંગ સાઈડમાં થોડું ચાલે.
બચી ગયા. તો ચાલો હવે ત્યાં જઈને મળીએ. અને કાલે તો મસ્ત મસ્ત કપડાં લઈ આવ્યા છે છોકરાઓના, બહુ ખુશ થઈ ગયા. આજે મારે કપડાનો વિડીયો બનાવો તો પણ સવારની તબિયત સારી નહોતી ને તો સૂઈ જ રહી હતી.
દુલારી, પદ્મા.
તો ફાઇનલી ફર્નિચરવાળો ફ્લેટ જોવા પહોંચી ગયા છે ને આ જો મસ્ત હોલ છે, અહીંયા બાલ્કની છે, વ્યૂ પણ બહુ ફાઇન છે, બાલ્કની મોટી લાગે છે અને સરસ મજાનો ગાર્ડન વ્યૂ છે. તો જોઈએ હવે, આ કિચન છે સરસ અને ફર્નિચરવાળો ફ્લેટ છે. તો અહીંયા આ સ્ટોરેજ માટે પણ સારું છે, ડ્યુઅલ કિચન છે, બહુ ફાઇન છે. પણ જોઈએ હવે બજેટમાં આવે છે કે નહીં. આ છે બેડરૂમ, બહુ ફાઇન છે અને આ છે માસ્ટર બેડરૂમ, એ પણ બહુ ફાઇન છે.
તો આ છે વિધાઉટ ફર્નિચર.
અને આ વિધાઉટ ફર્નિચરવાળો ફ્લેટ છે.
અચ્છા, આ મોટો લાગે છે.
આ તો વધારે મોટો લાગે છે.
આ હોલ છે, આ કિચન છે, મોટું લાગે છે સામેવાળા કરતા.
આ બહુ ફાઇન છે, મને આ ફ્લેટ ગમ્યો કેમ કે થોડો મોટો છે. હવે જોઈએ શું થાય છે, પ્રતિક શું કહે છે.
અચ્છા.
તો ગાઈસ જુઓ, કવરની અંદર દક્ષ સૂઈ ગયો છે, બોલો. મેં કીધું આ ચાદર બાદર બધું કઈ ગયું ને તમે જુઓ તો બેડરૂમની હાલત કેવી કરી છે, બધું નીચે નાખ્યું છે અને ગાડલું ઊંચું મૂકી દીધું છે અને કવરની અંદર ભાઈ સૂઈ ગયા છે. દક્ષુ, કેમ આટલું ઘર ગંદુ કર્યું? હે બેટા, નીકળ બહાર હવે, કેમ ન નીકળીશ? નીકળ બેટા, ચાલ પર્યાવરણનું કરવા બેસ, ચાલ. જો જો તમે બર્થડે બોય, ધોળી દાઢી આવી ગઈ છે અને કાલે બર્થડે છે. કાલે કેટલા પૂરા કરશો તમે?
40.
40 વર્ષના કમ્પ્લીટ, 41મું બેસશે. ઓકે.
મેં
અચીવમેન્ટ, તમારી અચીવમેન્ટ શું છે? 40 વર્ષમાં તમે સરસ ઘર બનાવી દીધું, ફેમિલી બનાવી દીધું, હવે આગળનું અચીવમેન્ટ શું છે?
દક્ષ ક્લાસીસને હજી સફળ બનાવવું.
અચ્છા, તથાસ્તુ, સફળ બની જશે તમારું દક્ષ ક્લાસીસ. સારું, ચાલો તો હેપી બર્થડે ઇન એડવાન્સ. બોલો જો, thank you બોલે છે.
Thank you, thank you.
જો છોકરાઓ આવી ગયા છે 11 વાગે નીચેથી રમીને અને કેટલા પલળી ગયા છે, જો કેટલો પલળી ગયા છે જેનું તું તો
રમવા જવાનું છે.
મમ્મા, મેન મમ્મા, મેન પોઈન્ટ પર ચીપકી
તને ખબર? હા હા, એવું ના બોલાય.
બંદી.
હે જેનું, કાલે પપ્પાની બર્થડે છે.
12 વાગી ગયા.
પપ્પા કેટલા વર્ષના થવાના?
41.
40 પૂરા થઈને 41માં બેસવાના.
Yes.
પપ્પા, મમ્મા, વિડીયો બંધ કરો, ગાડવાનો છું.
હે?
કાઢવાનો છું.
ના હા, અત્યારે નહીં કાઢવાનું.
લાવ.
ઓય, બૂમો કેમ પાડો છો?
મમ્મા, આ દેખો.
અલા રહેવા દે, બધું ગાડલામાં પાણી ઢોરી, પપ્પાને સુવાનું છે. જો તો કેટલી ટી શર્ટો પલાળીને આવ્યા છે આ લોકો.
અમે નાવું પડે.
ના, હવે અત્યારે નહીં નાવાનું.
ભાઈ, નાવાનું.
ના ભાઈ, શાંતિથી પાણી પી. હા, નાકમાંથી બધું પાણી બહાર આવે છે તને.
શાંતિથી પીને, હું આમ એટલું બધું ફાસમ ફાસ પીવે છે? શું કરે છે તું? હે ગાંડુ? અ માર ગાંડ, વિડીયો કેમ બંધ કરું?
વિડીયો બંધ કર્યા.
આખો દિવસ તું નીચે રમે છે તો મારો બ્લોગ કેમ ન બનાવો કે? દક્ષુ, જેનું મારી વાત સાંભળો, એક સિક્રેટ છે.
હા. હા. હા.
કાલે પપ્પાની બર્થડે છે, એટલે તું 1 વાગે પપ્પા સાથે આવીશ ને 1:30 વાગે.
હા.
દક્ષ, તારે તો રજા છે, ઓકે? તો આપણે બે બે પપ્પા માટે સેલિબ્રેશન કરવાનું છે, તને કીધું હે ને?
મમ્મી, મમ્મી, મને ખબર છે મમ્મા.
હા,
તમે મને કીધું ને કે પપ્પા આવશે, મતલબ બાર, મતલબ ફૂલો ઉડાડશું, પાર્ટી પોપટ ફોડશું ને એવું બધું કરશું.
હા, હા, હે ને? તો જેનું પપ્પાને તું લઈને આવજે, પપ્પાને કહેતો નહીં. હા, તમે લોકો તું ને પપ્પા આવશો ને, ઘરે આવશો ને, એટલે પાર્ટી પોપટ ફોડીશું, કેક કાપીશું અને પપ્પાનું ફૂલોથી સ્વાગત કરીશું. સરપ્રાઈઝ છે, પપ્પાને કહેતો નહીં હો ચાપલા.
હા.
જો સરપ્રાઈઝ છે, પપ્પાને કહીશ તો તને બહુ મારીશ. ચાપલા થતો જ નહીં હો. ઓય ભૈલું, હે ને દક્ષુ, તું મને હેલ્પ કરાવજે. આપણે થોડા ઘણા પપ્પાના ફોટો બોટો આપણે દિવાલ પર લગાવીશું થોડું ઘણું.
હા, અમે તો કરાવ. એક આલો.
આવા નહીં, આવા નહીં, આવા થોડા હોય, આવા નહીં લાવ.
આવી આવી છે. મોટા મોટા
આપણી પાસે છે મોટા નહીં. દિવાલ પર ખબર છે આપણે પ્રેસ્ટીજમાં ચિપકાવતા હતા?
અચ્છા, પેલું દક્ષુ વાળું આટલું લાંબુ.
હા, એવા એટલા લાંબા નહીં, આટલા આટલા આવે ને, તારા ખબર નાના નાના મોબાઈલમાંથી કઢાયા હતા, એવા ચિપકાવીશું, થોડું ઘણું ડેકોરેશન.
આટલા, અચ્છા, ખબર છે મને, આટલા. હા. અચ્છા, આ પેલા બાર પેલા આ આ આ ભગવાન છે એવા.
હા, અને થોડા ફૂલ લઈ, પેલા ફૂલ તો હું લઈ આવી અત્યારે, પણ બલૂન લઈ આવીશ. દક્ષ, જો સવારે વહેલો નાહી ધોઈને ફ્રેશ થઈ જજે. આપણે સવારે ફૂલ, કેક, સોરી, સવારે આપણે બલૂન, હા, બલૂન, કેક અને પાર્ટી પોપટ આટલું આપણે લઈ આવશું.
કેક બી, કેક બી.
ઓકે, તું આવીશ ને પછી અમે પાર્ટી પોપટ ફોડીશું, તારું ને પપ્પાનું સ્વાગત કરીશું તાલી પર. પછી તારી બર્થડેમાં બી અમે તું શું તો ના, સિક્રેટ છે તારી બર્થડેનું તો તને ના કહેવાય.
એ મને ખબર છે મમ્મા.
ના ના, તને ના કહેવાય.
અહીંયા મને બી ખબર છે શું શું કરવાનું છે. મને એ સુઈને ઉઠે એવું નહીં.
તારી બર્થડેમાં બી આપણે કંઈક કરશું.
હવે તો વાય વાય
સિક્રેટ છે અમારું, સિક્રેટ.
અને છે ને ગિફ્ટ બી બહુ બધા લાવીશું.
ના, ગિફ્ટ તો એક જ આપવાનું છે એવું કહે છે, બહુ બધા નહીં જોઈતા એને.
અને મમ્મા, એ નહીં, એ છે ને આપણે પછી કહેવાય ને તમને, પછી જેની સુઈ જાય ને પછી રાત્રે આપણે છે ને હા, મોડી રાત જેની સુઈ જશે હવે નહીં સરપ્રાઈઝ કે હા, વાત કરીશું.
કાર આપણે બે વાતો કરીશું પછી મોડી રાત સુધી, જેની સુઈ જાય ને એટલે એની બર્થડેની સરપ્રાઈઝની વાતો કરીશું. એ નાટક ના કર ને ખોટા. અરે ફોનમાં બોલીએ છીએ, સિક્રેટ છે. અરે રિસાઈ ના જઈશ, તારી બર્થડેનું જ અમે આયોજન કરીએ છીએ બધું. નાટક આ તો રડવા માંડ્યો દક્ષુ હવે.
ભાઈ, જેની સારી વાટીને કરીએ છે ભાઈ.
અરે તારી માટે તો અમે કરીએ છીએ. સારું ચાલ, આપણે એની બર્થડે કેન્સલ, પપ્પાની બર્થડે હે ને, પપ્પાની.